Hello friends, good morning, જય માતાજી. અને આવી ગયા છે આપણે સવાર સવારમાં વાડીએ અને વાડીએથી આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. કેમ છો ફ્રેન્ડ્સ? મજામાં જ હશો, કેમ કે આપણો બ્લોગ જોનારા મજામાં જ હોય. આપણે દરરોજ કરીએ છે, યાદ છે, ધબધબાટીને ધીંગા મસ્તી. તો ફ્રેન્ડ્સ, સવાર સવારમાં વાડી આવી ગયા. વાડીનો માહોલ કંઈક આવી રીતના હોય. પશુ પંખીડા, ઝાડવા બધાય આનંદ લહેરમાં હોય. અને હમણાં ટ્રેક્ટરવાળા આવવાના છે. આપણે રાતે પછી દેખાતું બંધ થઈ જાય એટલે હરખું પડે નહીં, એટલે સવારનું કહી દીધું હતું. અત્યારે હમણાં આવશે, તો ચાલો જોડાયેલા રહેજો અને મળીએ છીએ. તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 9:30 અને હવે આપણા ટ્રેક્ટરના ફેરાની શરૂઆત થઈ ગઈ છે. પહેલું ટ્રેક્ટર બસ આપણા સીંડામાં આવી રહ્યું છે ને પાછું આપણું રાબેતા મુજબ કામ ચાલુ થઈ ગયું છે. હજી બપોર પછીના બીજા કામ છે. મોગલ મચ્છરારી રે મોગલમાના ગીતું વગાડતા આવે ટ્રેક્ટરવાળાની, આ તો મજા હોય. જો પછી આ પાયલ છે ને ગરેડો હાકે. અમારે ટૂંકમાં હવે આ જે ગુવાર ને આ તેનું વધારાનું હતું ને એ બધું ચોખ્ખું કરી ચોમાસે પાછું નવું વાવેતર કરવાનું હોય. જો આ ગરેડેથી ખેડ કરે, જોઈ લ્યો. ચોમાસાની તૈયારી થઈ ગઈ. હા ભાઈ, શું કરે?
દેખાતું નથી. આ નેદવું ન પડે ને આમાં, એટલે આ હાકી નાખીએ તો નેદાઈ જાય, સરસ થઈ જાય ઓછું.
ચોમાસાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. હવે દરવાજામાં લગાડવાના ઓલા લઈ આવી છે. આ બધી ખેડ કરી નાખી, પારો કરી નાખ્યો, અહીં શાકભાજી ને જ નાખ્યું. આજકાલમાં હવે ઓલું માર મારીને સા નાખવાનું ને એ બધું કરી લઈએ.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે ઘરે અને બધા જમવા બેસી ગયા છે. આ પ્રિયાંકભાઈ તોફાની છોકરો છે. રોટલા, ગુવારનું શાક, છાશ, છાશ વઘારેલી છે.
મચ્છર તો જો કઈ.
પાયલ, મનસ્વી, હેતવી, આ જો આ છોકરો.
જે જે કર લે, અહીં જે જે કર લે.
તો આપણે ટાઈસ નાખવાનું કામ પતી ગયું. હવે પાછું ખેતર હમું નમું કરવું પડશે. વાડીનું કામ હવે રેગ્યુલર રહે. ચાલો જોડાયેલા રહેજો, અમે જમી લઈએ, જમીને પાછા ફટાફટ મળીએ.
હાલો પ્રિયંકભાઈ, હાલો. બાપ દીકરાની જોડી એટલે જોડી હો. પ્રિયાંક કેતો રીંગણું કેતો ભાઈ. હિન્દુ
વિડીયો ઉતાર દે. વિડીયો કેમ ઉતારે? હવે વિડીયો ઉતાર, કેમ ઉતારે? વિડીયો ઉતાર.
વ્લોગ ઉતારતો ભાઈ, વ્લોગ ઉતારતો, આમ વ્લોગ ઉતાર, વ્લોગ ઉતારતો.
આમ કીધે પાપા, બા, દાદા, આમ આમ રાખ.
એ રાખે ને આવડે.
હા.
પવન કેવો સરસ આવે મસ્તીનો. અને આખા ખેતરમાં ધૂળ નાખી દીધી મસ્તીની. હવે એમાં રોટાવેટર હાંકવાનું. ધૂળના ફેરા તો બીજા કોઈક નખાવતું લાગે એટલે આ બાજુ જ આવે છે. અને આ બિચારા ઝાડવાને ગરમી બહુ લાગે લાગે. કાલે પાણી પાઈ ગયું તો એ સુકાઈ ગયું બધું.
ફ્રેન્ડ્સ, અમે જઈ રહ્યા છે દેશી ઉપચાર કરવા અને આ છે આમાં લસણ અને આ પાયલે લીધી કોદારી. કોદારી લઈને આને કરવાનું છે આપણે લીંબુડીમાં મૂળિયામાં નાખવાનું છે. એટલે એનાથી શું થાય કે લીંબુડીમાં લીંબુ ન આવતા હોય તો આ દેશી ઉપચાર છે. હવે આપણે કરીએ છીએ, આપણે પહેલી વખત અનુભવ કરીએ, આપને કંઈ આનો અનુભવ છે નહીં. એટલે આ લીંબુડીમાં લીંબુ નથી આવતા, એટલે અમે એના ઘણા પ્રયત્ન કર્યા. નહીં કલમ છે એમ તો આવવા જોઈએ, પેલા ફૂલે આવ્યા હતા, એક બે વાર આવ્યા હતા હોતા, પણ શું કારણોથી નથી આવતા એ ખબર નથી પડતી. આમાં ઘણા દેશી ઉપચાર બતાવે મને, એ ઉપચાર અમે કર્યા કરીએ. લોખંડ દાટવાનું કીધું એ કર્યું, લોખંડના ઘા મારવાનું કીધું એ કર્યું, છાણનો ઘોર પાવાનું કીધું એ કર્યું. હવે કીધું કે લહણ દાટો એના મૂળિયા. હવે અમે આ લહણ લઈ આવ્યા. જો પાયલ ખાડો કરે છે.
વલ્લભભાઈ, અમારે વલ્લભભાઈ છે ને, અમારે વકીલ
હા હા હા.
એ લઈ આવ્યા હતા. પછી કર્યું લઈ આવ્યા હતા જાજી બધી. કર્યું હતી ને કાઢી નાખી દીધું.
એટલે હા, હજી તમારી પાસે કોઈ ઉપાય હોય તો તમે કોમેન્ટ કરજો, જાણ કરજો અમને. અમારે ગમે એ કોઈ પણ સંજોગે કોઈ પણ કાળે આ લીંબુડીમાં લીંબુ લઈ આવવાના હે. નાખો તો ફન કરો એને, જોઈ લ્યો બાકી.
બારોબાર.
હા, લીંબુડીમાં મૂળિયામાં રાયતા લહણ.
આ વખતે ખૂબ પાણી આવ્યું ને તો ખાડો પડતો હતો.
પાછા વૈરા પાણી. જો આ છે અમારી લીંબુડી. જો ઓલો ભાઈ ડિસમિસ લઈને આવે છે, જોઈ લ્યો. અહીંયા આવી જા અહીંયા. એ કંઈક કરે. જો આમાં પોપિયામાં પાછો નવો ફળ આવી ગયો છે. અને બદામણી આંબો, બીજો આંબો, શાકભાજી. એટલે હવે આ જોઈએ હવે શું થાય લહણ ડાયટા પર, બરોબર. અને તમારી પાસે કાંઈ નવો હોય ઉપાય તો તમે જણાવજો. ના હવે આપણું ખેતર જોઈ લ્યો. હા ભાઈ જો ડિસમિસ લઈને આવી ગયા. શું કે? હા, જોઈ વાતાવરણ કેમ છે? એ હા. હેલો ફ્રેન્ડ્સ, હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે ઘરે ને હેતુબેન જોવે છે ડાગલા અને હારે હારે પીવે છે વરિયાળીનું શરબત. અને હવે હમણાં ટૂંક સમયમાં રસોઈ બનવા માંડશે. તો ફ્રેન્ડ્સ, આપણે હવે જમવા બેસી ગયા છે. વાડીએથી આવીને પાયલે રસોઈ બનાવી લીધી છે. જમવાની થાળી તૈયાર થવા માંડી છે. આજે ગરમીનો પારો બહુ હાઈ પહોંચ્યો છે, એટલે આપણે જવાના છીએ રેલવે સ્ટેશન હવામાં બેસવા. જોડાયેલા રહેજો. અમે જમી લઈએ, વાસણ ઉટકી લઈ, પછી આપણે ખાઈએ, બરોબર ને ભાઈ? હેલો, પારો ઊંચો હોય ગયો. ફૂલ. હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે રેલવે સ્ટેશન બેહવા. આજે મોટું ફેરવી ગઈ છે અને આપણે આવી ગયા છે, બેઠા છે. આ મિની મિની ક્યાં ગયા રમે છે, જોઈ ગયો કેમ બાકી મોજ, ખુલ્લું વાતાવરણ અને
વાડીએથી આવે ને પછી ઘેરે
વાડીએ ખુલ્લો પવન આવતો હોય. તો જલસા છે, મજા આવે ને બેસવા. કેવો મસ્ત પવન આવે છે, વાતાવરણ. ઉપર જો આકાશમાં મસ્તીનું વાતાવરણ. આપણે બેઠા રેલવે સ્ટેશન અને ટ્રેન પણ આવી ગઈ છે. આ જોવે છે ડગલા ડુગલી ત્રણેય ભાંડેડા, પવનની મજા છે. અને પાયલ ના આવે નીંદર, એમ કે વોકિંગ કરવા ગઈ હોય, પાછી અહીંયા આવી, પાછી આખો દી કામ હોય, વાડીએ ગયા ને પાછું
એક કલાક તો રસોડામાં રસોઈ કરતા કરતા એની ગરમી થાય.
રસોડામાં આખો દી કામ બધું કરી લઈને થાકી ગયા હતા થાય. હવે ટ્રેન આવે તમને બતાવી દઉં, આવી જ રહી છે.
બે.